ahmedabadમાં ગુજરાત સ્ટેટ વુમન્સ કોન્ફરન્સ યોજાઈ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ahmedabadમાં ગુજરાત સ્ટેટ વુમન્સ ડોક્ટર કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સ્ટેટ વુમન્સ ડોક્ટર કોન્ફરન્સનું મુખ્ય મહેમાન તરીકે ahmedabadના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન હાજર રહ્યા હતા. આ પ્રસંગે આઈએએસ જયંતિ રવિએ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો, જ્યારે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડ અને સેવાના વાઇસ પ્રેસિડેન્ટ હિના દવે અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. આ એક દિવસીય કોન્ફરન્સમાં સમગ્ર ગુજરાતમાંથી 400થી વધુ મહિલા ડોક્ટર્સો ઉપસ્થિત રહ્યા હતા. આ એક દિવસીય ગુજરાત સ્ટેટ વુમન્સ ડોક્ટર કોન્ફરન્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઇન મેડિકલ પ્રેક્ટિસના વિષય ઉપર Professor Parag Rudhani, Healthy Womens Healthy World વિષય ઉપર doctor Tiven Marwah, Pursuit of the Long Lasting Happiness વિષય ઉપર પદ્મશ્રી docter સુધીર શાહ તેમજ docter યતીન મહેતા અને docter હંસલ ભચેચનું લાગણીઓના મેનેજમેન્ટ વિષય ઉપર વક્તવ્ય રાખવામાં આવ્યું. કાર્યક્રમના અંતમાં સ્ટેન્ડઅપ કોમેડિયન સ્મિત પંડ્યાનો હાસ્યથી ભરપૂર કાર્યક્રમ પણ યોજાયો હતો.
આજની અમારી આ કોન્ફરન્સ ઇન્ટરનેશનલ વુમેન્સ ડેના નિમિત્તે કરવામાં આવી છે. 8મી માર્ચે ઇન્ટરનેશનલ વુમેન્સ ડે હોવાથી આજે અમે રવિવાર હોવાથી, કારણ કે ડૉક્ટરોને રજા હોય એટલે અમે અહીંયા આગળ 450 જેટલી મહિલાઓ ભેગી થઈ છે. ગુજરાતભરમાંથી મહિલા તબીબો અહીંયા આવેલા છે. અમે ખૂબ સરસ એ લોકો માટે વક્તવ્ય રાખેલા છે. Artificial intelligence in medical practice, પછી પરસ્યુટ ઇન હેપીનેસ, પછી હેલ્ધી વુમેન હેલ્ધી વર્લ્ડ, પછી ક્રાઇમ, જે સાયબર ક્રાઇમ અત્યારના થઈ રહ્યું છે એના ઉપર લેક્ચર છે અને લાગણીઓનું મેનેજમેન્ટ, એવા બધા લેક્ચર્સ અમે રાખ્યા છે, જેથી કરીને સ્ત્રીઓને એમના રોજબરોજ જીવનમાં પણ કોઈ પોઝિટિવ ચેન્જ ચોક્કસ આવી જાય અને એમને લાઈફ જીવવામાં થોડી સરળતા હોય. એક સ્ત્રી મલ્ટીટાસ્કર હોય છે અને તબીબ મહિલા તો ખૂબ સ્ટ્રેસફુલ લાઈફ જીવતી હોય, તો આવા બધા ટોક્સ અને લેક્ચર્સ રાખવાથી ચોક્કસ એના જીવનમાં એક પોઝિટિવ ચેન્જ આવે. અને એ જ અમારું આ વખતનો મોટો છે કે એમ્પાવરિંગ વિમેન ઇન્સ્પાયરિંગ ચેન્જ, એટલે સ્ત્રીઓને તમે સશક્ત સશક્તિકરણ તો છે જ, પણ એનાથી એ લોકોના જીવનમાં કોઈ પોઝિટિવ ચેન્જ કેવી રીતે લાવી શકાય એ અહીંયા આગળ ઘણું બધું એનું ડિસ્કશન થવાનું છે અને થઈ રહ્યું છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે આજની આ કોન્ફરન્સ પછી દરેક મહિલા તબીબ જે અહીંયા આગળ આવી છે એ બધાના જીવનમાં એક થોડો પોઝિટિવ ચેન્જ આવે, લેસ સ્ટ્રેસ આવે અને એ લોકોનું જીવન સુખરૂપ થાય અને પોતાના કુટુંબ અને સમાજ માટે પણ કોઈ સારી પોઝિટિવ એક્ટિવિટી કરી શકે.
ગુજરાત સ્ટેટ વુમન્સ docter કોન્ફરન્સ અંગેની માહિતી આપતા ચેરપર્સન docter મોના દેસાઈએ જણાવ્યું હતું કે મહિલાઓનું સશક્તિકરણ પ્રેરણાદાયી પરિવર્તનની થીમ ઉપર એક દિવસીય ગુજરાત સ્ટેટ વુમન્સ docter કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. વર્તમાન સમયમાં મહિલાઓ સામાજિક સંબંધોમાં આવતી સમસ્યાઓને લઈને ખૂબ જ માનસિક તણાવમાં રહેતી હોય છે. તેમજ આજની ડિજિટલ દુનિયામાં મોબાઈલ એડિક્ટ તેમજ ડિજિટલ થતા ફ્રોડ કેવી રીતે સુરક્ષિત રહેવું, આ સિવાય વર્તમાન સમયમાં કામ કરતી મહિલાઓ પોતાના પરિવારના સભ્યોની કાળજી રાખનારી પોતાના સ્વાસ્થ્ય અંગે ખૂબ જ બેદરકાર જોવા મળે છે. આવા મહિલાઓને સતાવતા વિવિધ પ્રશ્નોમાં કેવી રીતે બહાર આવવું તે અંગે નિષ્ણાતોના વક્તવ્યો તથા ગુજરાત સ્ટેટ વુમન docter કોન્ફરન્સમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી વર્કિંગ મહિલાઓ, ખાસ કરીને તબીબી ક્ષેત્રની મહિલાઓને પ્રેરણારૂપ તેમજ જાગૃતિસભર કાર્યક્રમ યોજાય તેવું આ આયોજન હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.